નમસ્કાર દોસ્તો, આજે આપણી જે બ્યુટી લુક પ્રોડક્ટ છે, જેના યુઝ કરવાથી ઘણા બધા લોકોને વેઇટ લોસમાં સારા રિઝલ્ટ મળ્યા છે. તો જે લોકો વેઇટ લોસ માટે કોઈ પ્રોડક્ટ જોઈ રહ્યા તો એના માટે બ્યુટી લુક સૌથી શ્રેષ્ઠ પ્રોડક્ટ છે. એના પ્રોડક્ટથી ઘણા લોકોને રિઝલ્ટ મળ્યા છે. આજે આપણી વચ્ચે એક મેડમ છે, આપણે એમના અનુભવ, આ પ્રોડક્ટથી શું રિઝલ્ટ મળે છે એ વિશે વાત કરશું, એમના સાથે વાતચીત કરશું. મેડમ, તમારું નામ?
દર્શના નંદાણીયા છે.
દર્શનાબેન. દર્શનાબેન, તમે ક્યાં રહો છો?
રાજકોટથી છું.
રાજકોટ રહો છો. તમે આ પ્રોડક્ટ ક્યારે વાપરવાનું શરૂ કરી?
મેં 4-5 મહિના પહેલાં સ્ટાર્ટ કરેલું છે અને 15 દિવસમાં 4 કેજી મારું લોસ થયું છે.
15 દિવસમાં 4 કિલો લોસ થયું, શું વાત છે! અને તમે 4-5 મહિના પહેલા યુઝ કરેલું, બરાબર, બહુ સરસ.
હા, યુઝ કરેલું હતું મેં.
તમને આ પ્રોડક્ટ વિશે જાણકારી ક્યાંથી મળી?
મને પેલું આપણી એડ હતી જે ટીમેક્સની, એમાંથી મેં કોન્ટેક કરેલો હતો અને એમાંથી જ મેં પરચેસ કરેલી છે.
હા, સોશિયલ મીડિયામાં એડ જોઈ હતી?
હા, ઓનલાઈન જોયેલું.
ઓનલાઈન એડ જોઈ અને એમાંથી કોન્ટેક્ટ કર્યો. તો તમને એવું લાગ્યું નહીં કે ઓનલાઈન તો એડ ઘણી બધી આપણે સ્ક્રોલ કરતા હોય તો દિવસમાં ઘણી બધી એડ જોતા હોઈએ, તો ભાઈ આનાથી રિઝલ્ટ મળશે કે નહીં મળે અને આ ફેક તો નથી, એવું કંઈ ના લાગ્યું તમને કે ભાઈ ખોટું તો નથી ને આ બધું?
નહીં, વેઇટ આ બ્યુટી લુકનું ઘણું બધું મેં પહેલાં જાણેલું હતું અને પછી મને નજીકમાં જ હતું તો મેં પછી પેલા સરની સાથે વાત મેં કરેલું હતું, તો પછી મેં ટ્રાય કરી કે ચલો એક બ્યુટી લુકનું આપણે ટ્રાય કરીએ.
બરાબર
પણ મને બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે બ્યુટી લુકનું.
બરાબર
ઘણી બધી પ્રોડક્ટ મેં લીધેલી હતી weightloss માટે, પણ કંઈ મને 2-3 મંથ મેં યુઝ કરેલું, પણ મને કંઈ weightloss એમાં લાગતું જ નહોતું, કોઈ જાતનું કંઈ બેનિફિટ નહોતું એમાં.
બરાબર. ઘણી બધી પ્રોડક્ટ એટલે બીજી કોઈ દવા, સપ્લિમેન્ટ્સ એવું કંઈ લીધેલું તમે?
નહીં, આવી રીતે જ આપણે જે કીટ ને એવી રીતે હતું, કોઈ પાવડર કે એવી રીતે વેઇટ લોસમાં હતું.
હા હા હા, યસ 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 યસ,
હા, તો એમાં મને રિઝલ્ટ ના મળ્યું. પછી લાસ્ટમાં મેં કીધું હવે એક બ્યુટી લુક ટ્રાય કરીએ, પણ બહુ જબરદસ્ત રિઝલ્ટ છે એમાં બ્યુટી લુકમાં, તો બધા પરચેસ કરી શકીએ છીએ.
બરાબર બરાબર. શું નામ કીધું આપનું?
દર્શના નંદાણીયા.
દર્શનાબેને જે રીતે કીધું કે મેં ઘણી પ્રોડક્ટ બીજી ટ્રાય બી કરી હતી અને ઘણા એવા લોકો અમને બી મળે છે કે મેં તો સર આ પ્રોડક્ટ ટ્રાય કરી છે, આ પ્રોડક્ટ વાપરી છે, રિઝલ્ટ નથી મળ્યું, તો હવે આમાં કઈ રીતે વિશ્વાસ કરું?
રિઝલ્ટ.
પણ આ જે આપણી પ્રોડક્ટ છે એ આયુર્વેદિક પ્રોડક્ટ છે. અત્યારે આપણે નંબર 1 પ્રોડક્ટ છે. આખા ઇન્ડિયામાં હજારો લોકો આ પ્રોડક્ટથી રિઝલ્ટ મેળવી ચૂક્યા છે અને એમાંથી દર્શનાબેને પોતાનો અનુભવ શેર કર્યો. Thank you very much દર્શનાબેન, તમારો અનુભવ કહેવા માટે thank you very much.